એ વ્યક્તિને તમે ધમકાવો છો, હે, એને પણ ધમકાવો છો. કેમ ભાઈ ભંગાર, તારા કોઈ ઇન્ટરવ્યુઝ લે તો હું ધમકાવા આવું છું? ધમકાવા આવું છું કે ભાઈ ફલાણા ભાઈનું કોઈ ઇન્ટરવ્યુ ન લેતા? મેં કીધું કે ફલાણા ભાઈનું ઇન્ટરવ્યુ ન લેતા એમ તો શું કામ? આ બધી વસ્તુ કરવાથી સાબિત એ થાય છે કે મારું કોઈ ઇન્ટરવ્યુઝ લે કોઈ મીડિયા ચેનલ પણ, તો એ મીડિયા વાળાને ફોન કરીને ધમકાવવા પડે છે. હે, આવા જે મારા ઇન્ટરવ્યુઝ લે એવા છોકરાઓને તમારે ફોન કરી કરીને ગચકાવવા પડે છે, વિડીયો બનાવી બનાવીને લુખ્ખાઓ પાસે ધમકીઓ અપાવો છો. ન્યાથી જ ભંગાર તું સાબિત થાય છે તું કેટલો નીચ, ગુંડો, લુખ્ખો માણસ છે. લુખ્ખો, હું લુખ્ખો માણસ છું તું. અને હું એમ કહું છું કે ધીરજ રાખો, ધીરજ રાખો, ધીરજ રાખો. મેં તમને એવું કીધું છે, કદાચ મારે આની અંદર વરસ દિવસ, દોઢ વરસ કે 2 વરસ કાઢવા ભલે પડે, પણ હું પીછે હટ નહીં કરું. અત્યારે હું એવી સારી સારી બધી સંસ્થાઓને પણ મળી, સારા સારા લોકોને પણ મળી, જેને એને એવોર્ડ આપ્યા છે એ લોકોને પણ નથી ખબર આટલી ઊંડાણથી. હવે એ લોકોને પણ ખબર પડી ગઈ છે કે ના, તમે બેન સાચા છો એમ. હા, અને હું તને વારંવાર કહું છું.